એક મહેસાણા તાલુકાની વરખડીની ચેહર માતા. સોમા વીરજી વાઘજી કોંતી હેમરાજભાઈ ને એના મોટા ઠાકોરો, હુથારો, કડવા પટેલો, ચૌધરીઓ, અઢારે આલમના મહેમાનો, પાવળીઓ, સભાવાળો, મારા વનવાસીઓ, મારા બોખરાના મહેમાનો, એ સુનિલભાઈ, સુનિલ ભાઈ, તમે સુનિલભાઈ શર્મા આયા છે કે સુનિલ છે કે લ્યા? સુનિલ બોલતા રેજો, યાડતા નહીં. નરેશભાઈ, તમે સુનિલને હાચવજો, હું તમને હાચવ્યો. પાવળીઓ, સભાવાળો વીરો, સોમા, મુ વેળાની વરખડી, મુ જેઠા મહાદેવની માતા આઈ છું. હવને મારા ચેહરના જાજા રોમ રોમ છે.
તને રામ રામ માં, પહેલા તને રામ રામ.
અરે પાવળીઓ, સુનિલ મારી આ વૈશાખ સુદ આઠમ આવે છે. તમને હરખ હોય એટલા હરખથી હાજર રહેજો. મારી વૈશાખ સુદ આઠમ આવે છે. તે આ પંચમો આજ તો કંકુતરી પહેલી આલું છું.
માથે ચડાઈ માં.
વીરજી, તમે કાગળિયોથી લખો, હું મારા ભગવાનના બોલથી લખું છું. તે મારા મહેમાનો મારી ચેહરની પ્રસાદી ખાવા ખૂબ મનથી ભાવથી આવજો.
જય હો તારી માં.
શું કીધું વીરજીભાઈ?
માં, માં, માં.
મારા સોમાભાઈ, વગતાભાઈ, કોઈને અંગની પીડા હોય, કોઈ વસ્તારની ખોમી હોય,
માં, માં.
પણ કોઈ વખત વખો મહારાજભાઈ મટતો ન હોય, કોઈને નાગદોષ હોય, કોઈને મંગળ હોય, કોઈને ગુરુ હોય. અત્યારે તમારા બ્રાહ્મણો કોનથી જુદી જુદી વાતો કરે છે. એ મારો હવન થાય, જો કદી તમારે આ હવનમાં આહુતિ આલવી હોય તો હવન બેહવાની છૂટ છે.
ભલે માં.
શું કીધું કોનથી? જેને પ્રેમથી બેહવું હોય અને ભાવના હોય, ભાવ હોય તો છૂટશે.
હા માં. ભલે માં ભલે. ખરું માં. સાચું.
ખરું કે બધા હું પૈસા લેવા બેઠી નહીં.
ખરું માં. ના ના માં, એ તો
શું કીધું? કદી હેમરાજ વીરજી કે જેટલી બેઠી હતી એટલોનું પૂરું કર્યું,
માં. કર્યું કર્યું.
ખરો ખરો મારે.
કોનથી પૂરું કર્યું કે જેવું બેઠી હતી ને બોલી હતી, જો કદી એ 12 મહિના પૂરા ના થવા દઉં તમારા ઘેર પારણો હલાવું.
કર્યું કર્યું માં. અલા
ખરો મારે.
આજ તો બધાનો કોનથી ભાઈ કીર્તિ, આજ તો મજા દીકરા હેડતા થઈ ગયા.
તું તો માં હાલવા વાળી છે, ચો લેવા વાળી? તું તો હાલવા
ખરો મારી માં.
પછી કોઈના અંગ પીડા હોય, ન મળતી હોય,
વાળી છે માં. ખરું માં.
ખરો મારે.
કોઈના કંકાસ રહેતો હોય, માથું ભારે રહેતો હોય, કાયમી કાળ ઘરમાં ચાલુ હોય તો કાળને પૈદાવાળી માતા છું.
ખરું માં.
એ વીરજી, આ દાડો સુધી આ જેટલા હવન કર્યા અને હવનોમાં જેટલી બાઈઓ બેઠી છે એનો આજ અંગમાં કોઈને રોગ નથી.
જય હો માં. નથી માં. જય હો તારી માં.
ખરો મારે.
પછી પાવળીઓ છે, બાવાળો કાળો ભાઈ, એ કાળુ ચૌધરી ચમા છેટા બેઠા ધોલેરા જેટલા
ખરો મારે.
જગ્યા નથી હોતા. ઢોકળા વાળા ભાઈ.
હાલ બારો એટલે બેહો તો કદી વેણ આલે ભગવાન તમને.
દોણા આયા હાથમાં.
દોણા હાથમાં આવે તો ખબર પડે પરી, પછી શું ખબર પડે? હા,
યાદ પકડો, દોણા પકડો. ખુલ્લું હાથ રાખો ના આવે.
ઓમ રાખો તો ઓમ કરો આવે.
ઓમ રાખો એટલે કૂદીને ઠા પડે, ઝીલવો પડે ભાઈ.
ઓલો આવો દોણો તો આમ કરી દેવો પડે.
હા,
ઓમ કરો ઓમ હે ઓમ દે.
આમ હાથમાં આવો આમ કરી નાખો.
હવે સુકા જો આ આટલી ફેરે નોખું હું, આ મારો ભગવાન ઈયોના હાથમાં વેણ બનાવે.
હા, હવે આવી જાય. એ હાલ છે, હાલ છે બેન માલ ભગવાન હાલ છે.
એ તો પેલો પોણીમાં કોક જોતા હોય ને હીરા એમ જુએ.
એ હીરા જોયે એટલે આવું લાગે એમને.
હે,
ના,
હીરાના વેપારી.
શું થયું લ્યા?
વધાવો આવ્યો.
તે પકડવું પડે, ઝીલવું પડે અમને.
આમ પકડો દોણા, ઓલા હાથમાં પકડો.
એ તો વધાવો થઈ.
ઓ આવરા નજીક.
એ પાવળીઓ છે બાવાળો
ખરો મારે વાર લાગે.
કે હું વેળાની માતા છું.
ખરો
કાળુભાઈ ઠેરો, શાંતિ રાખો, તમે શાંતિ રાખો, કોઈ
હા, બધું મોડા વાત
ખરો.
ગભરાતા નહીં. હું શ્યામ આલું, શા માટે આલું છું એ મારા શંકર ન
હા,
એ તો માં તને ખબર છે માં.
જોવાનું.
બસ એ તમને ખબર.
ભાઈ યમરાજભાઈ, અફણ પીવું હોય તો પીજો, બીડીઓ પીવું હોય તો પીજો, દૂધ પીવું હોય તો પીજો. ભાઈ ચા પાણી કરો લ્યા મેળાના. કોઈ છે કે બે ચાર જણા ઊભા થવા લે કોઈ?
થઈ જાય, ચા પાણી થઈ જાય.
હા ભાઈ, આ કંટાળી જા
પીને બેઠા
ના માં.
ભાઈ, થાક લાગ્યો કે કોબરાજ? આ જીડાણના મહેમાનો આજ તો શાંતિ છે કે અંશિયા? એકદમ મજા, લીલા લહેર છે. હા, લાડવા ખવારવા હવે તો લાડવા સપનામાં નહીં આવતા. લાડવા મને ખવરાયા છે. હા, લાડવા ખવારતી રહેજો એટલે હારે હારું થઈ જશે. એ ભગવાન,
માના પેટમાં.
માં માં.
અરે બાવળિયો છે ભાવાળો વીરો,
માં માં.
આજકાલ કરતો કરતો સમય જાતો રહ્યો, સમયની વાતો જતી રહી. વાવડીના મહેમાનો,
માં માં.
તમે વાવડી છોડીને એ કેટલો વર થઈ ગયો હશે ભાઈ?
ખબર થઈ ગઈ.
હા
ખબર.
ખબર જ નહીં છે ખબર.
ગેમર ભાઈ, વાવડીના ગોગા પૂજા, ભુવાનો દેવ પૂજ્યો, ભુવા હતા એટલા ગહડા કરીને ગાડીઓનો ટાયર તોડીનો છો,
માં માં.
પણ ભલે મારા જેવી માતા કોઈના ના જડી.
તું માં છે
એ મારે ખરે.
એ
ઘરના પાણી કાઠી છે.
હા માં, ભલું કરજે માં.
કોંતી કોંતી,
હા માં. ખરું મારે, ખરું માં.
બેન આવવા દેજો ભાઈ, ચાલ ભાઈ.
આ તો બાવળીઓ ફરતા ફરતા અડધી રાતે કોરોનાની ગાડીઓ વગદાઈ.
હા હા માં. ભલે માં.
માં માં.
વીરજી, કોરોના રોગ થઈ ગયો છે, રોગની હોસ્પિટલ વરખડીએ ધોમા ગાલ્યા.
માં માં.
ખરું માં. ખરું મારે.
જો કદી ગેમર તમારો ભવો ભવનો જો કોરોના ન પૈજો તો મારું નામ ચેહર માતા નહીં.
ખરું માં.
વિશ્વાસ માં.
ખરો મારે, ખરો.
ભાઈ અંછા પટાઈ ગયો, તારું કોમ તો મટાડી દીધું કે?
મટાડી મટાડી.
હા, અડધી રાતે 2:30 વાગે લાશ માં આવતી લાશ. નોનજી, એક કેસ તમને મારો છોકરું બતાવો ને એક કેસ પણ અગરબત્તી તમે ફેવર તો તમે ખરા કરો.
અંજીમેનું કોમ છે.
ખરો મારે.
સોગા, મારો રોમ જબરો છે, મારો શંકર જબરો છે.
ખરું માં.
પંચાલભાઈ, તમારી પુનાઈ જબરી છે, પણ ઠાકોરો જ્યારે સિરિયસ આવે ને એટલે ભુવાના પગ ધ્રુજી જાય.
સાચું માં.
હા ઠાકોરો, ધરતી આસમાન આ ચોટીના બાલ ઊંચા થઈ ગયા હતા કે નતા થઈ ગયા છોકરા?
ધુજે ધુજે ધુજે. થાય થાય થાય. થઈ જાય થાય.
હા, એ અંશા હજારો માણસો લાયો છે, હજારો મળતો બેઠો કર્યો કે ના કર્યો?
કર્યો માં, કર્યો કર્યો.
હા, તમારો પેલો બે પૈસાનો ડોક્ટર તમારો નિરંજન ચૌધરી આજે ફોન કરે, વગદા જતારો મટી જશે.
ખરો મારે.
હા હા,
એ નવ
ખરો.
આ તો નિરંજને આજે એક મોકલી દીધું કે જો વગદા જાઉં.
રિપોર્ટો આયા કે હવે જતા રહો. બગદાદ.
હા, જેના ઓક્સિજનના બાટલા ચડતા નળીઓ હોય ખેંચીને કાઢી નાખતી હું માતા.
એટલો વિશ્વાસ આવી. ખરો મારે, વિશ્વાસ કેટલો હતો.
એકવી દાડે અને પાણીના છૂટેલો જો કદી એકવી દાડે ના ખવડાવું તો મારું નામ માતા નહીં.
ખવડાવી
ખરું માં.
અંછા પેડા ખવડાવતી ને અડધી રાતી કે દુનિયામાં કદી પાણી ના પીતી હોય બાયોને પાણી પીવડાવવાળી માતા છું. પછી વખતા કદી કુંવાસીને ભાડું ના હોય ને જો કદી ગાડી વાળો ઠગે તો હું ગાડી ના બાજુ ના ઓગણતી હોય.
ખમામાં. ખરો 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 ખરો.
ના બા દીધી માં, બંધ કરી દીધી.
ગાડી ગાડી લાવી આલી.
શંકરભાઈ, ગાડી ગોમની સેલ મારે કે ગાડી વગદા જ આવી એટલે ભાડું થાય કે ના થાય? વર્ધી વાળાને તો ભાડું થાય કે ના થાય? પણ હું માતા અડધી રાતે કહું કે તારી ગાડી આવશે ને લ્યા, સોનો મનો ઘેર બેસી રહે, એટલે કે ના, મારી ગાડી ગુજરાતમાં ફરીને આવીએ.
ના
તે એની ગાડીનો સેલ અડધા આવીને બંધ થઈ તે થઈ, સેલ ના લાગવા દી.
2 વાગે બંધ થઈ ગઈ.
એ જગતમાં વળીને ગાડી આ વગદાય નહીં આવી પૂછો, અને આ બાઈનું દુઃખ મટી ગયું.
ના ના માં, ગાડી લાવી આલી ઘરનું.
એક તો ભુવા ને ગાડી વાળા, આ પાવળિયા કોઈ દાડી ભૂસે ના મરે.
ખરું ખરું.
એ પાવળિયો છે પાવળો, આ તો ગાડી વાળો એ મને ન.
હા, નમામાં
હા, આ તો અડધી રાતે યાદ કરતો હશે કે વગદાની બોયડી.
કોઈને દુઃખ થાય તો કે વગદે જો એવું
હા, પણ જેમ તે વળીને ગાડી લઈને હોય નથી આવતો, તે એની ગાડી આખી પરથી ઓયણા ઉપર નવરી કરી હતી.
ખરી
ગાડીના બધા હપ્તા ઓયણા ઉપર નવરા કર્યા હતા.
ખરા ખરા
હા
ખરા ખરા.
મોરભાઈ, મોરભાઈ શું કરવાનું?
કમાઈ કમાઈ ગયા ચાલ્યું.
દુખિયાને શું કરવાનું? હા, દુખિયાને
માં કે યાદ
15 વર ગાડી આચી.
શું કરવાનું?
વાત સાચી.
તો જાવ.
આવું છે કે દુઃખનો માર્યો મોનવી હોય બાપડો, તે નોનજી પૈસા ટ્યુશનમાં ભણાવવા ના હોય, ફી ભરવા પૈસા ના હોય,
હોય ભાઈ, વખાણ મારે.
હા, પણ તો જાવ.
ના હોય.
ચોપડીઓ લાવવા પૈસા ના હોય, શું કેવું? અને ભુવા હોજે લઈ જાય.
લઈ
હા, આવી દશા મારા મોનવીઓની, મારી આવી દશા છે લ્યા.
એ તો માગે આપવું પડે.
એ પાવળીઓ,
પણ માં મહેરબાનમાં
મામા
હું નગર તેડવાનું દેરું આવ્યું લ્યા.
જે તો
ખરો મારે.
એ બાવળીઓ બાવાળો,
જય માયા. માં.
મામા
દશરથ ભાઈ શાંતિ રાખજો, હું વેળાની માતા છું.
ભલે મારે.
ચૈતર મહિનાની પુણ્યામાં આવશે એટલે આકાશમાંથી રથ હેડશે.
હમ.
ખરો ભલો.
દશરથ ભાઈ, ચૈતર મહિનાની 14 પૂનમ આવશે એટલે બહુચરમાનો રથ અંબાજી બોખરે જાશે.
હમ, ભલે મારે.
ખરો.
અમારી ચૈતર પૂનમની મારી બુન વરખડીની માતા બહુચરાજીનો મોટો મેળો છે.
હમ, સાચી વાત.
મામા
બધા વીરજી, હું એવું કહું છું, કો દશરથ બેઠા છી, હું જ્યાં છી, જો કદી ઘંટડીઓના આકાશમાં ગણકાર ના ભળાવું તો મારું
મામા
ભલે મારે.
માતા નહીં.
હમ.
મામા
બાવળિયો સભાવાળો, મારી વસ્તીને ફૂલે હું ચેહર વધાવું છું.
મામા
જય મારે.
મામા
એ બાવળીઓ, શાંતિ રાખો ને ભાઈઓ, અકળાશ ન કરતા.
મામા
વીરજી, એક મારે આમંત્રણ આવ્યું છે, જ્યાં વગર ચાલશે નહીં.
મામા
ખબર.
આડો કીધું.
મને બાવળિયો સભાવાળો વીરો
મા મા.
અંશા, તમે તો આઘા પાછું મત કરજો. તમે સંભાળો એટલો ઢોર સંભાળજો.
એટલો સંભાળ.
તમે સંભાળો એટલો સંભાળજો. નવો પાવડો ચોય કૂવો ખોદવા મતલબ જો.
હો માં.
શું કીધું? વાતના સમજો કે તમે આગા પાછું મત કરજો.
સમજો સમજો.
તમે જેટલા ઉભો એટલા ઉભો રહેજો. જો કદી એક દાડો સોનાની નગરી ન બનાવું તો મારું નામ ચેહર
બનાય બનાય.
મા મા.
નહીં.
ખરું મારે.
બનાય.
અરે બાવળીઓ, ટવકા પાડીને હું તમને જગાડવા આવું છું. તમારા ઢોરોના વાડામાં કૂતરો આવ્યો છે. તમારા ઢોરોના વાડે વાડે હળગી છે.
મા મા.
અંશા, ખરા બપોરે તને જગાડવા હું માતા હતી.
હમ.
એ કુવા ઉપર જઈ એટલે વીરજી વાડ હળગતી હતી કે આવું વિરાટની મુચે હરસો
હોય
ખરું મારે, ખરું.
માતા ઈસો. એ અમરાજભાઈ, અમરાજભાઈ, કોક માગો છો કદી ના આલું તો મારા ગુરુ કાચા.
કઈ કરજો માં, કઈ કર.
કોક માગો માગો, એવું માગો તે તમારો અવતાર સુધરે. જો કદી ના આલું તો મારું નામ માતા નહીં.
એ માગો મોર કોક.
એ તો કોઈ માજી કે નથી, ને બધું મેળવી દીધું છે.
મા.
યોને ભરોસો ન કે પેલા ભાઈને કીધું તો એ માજી લ્યો. સોમાજી, સોમાજી, ગજબ થઈ ગયો છે.
ખરું માં.
હવે તો લુગડું હગું થાતું નથી. ચો જાવું, ચો ન જાવું.
ખરું મારે.
પણ કોંતી જગતની માતાઓ ખોળશો તો નીખળ. હું ચેહર ખડવણી છું. વીરજી, મને ચેહરના ચોક રિહાઈ છે. મારે ભીખાના ચેહરના ચોક વેગળું પડી ગયું છે.
મા મા.
ખરું મારે.
આ તો ઘેર હુર્યો ન હોત તો હું આવ્યો તો હું સંભળાઈ દો તા. તમે જેટલે ભૂલ કરીને આયા છો.
માં મોટું મન કરજે માં.
માં માફ કરજે, કોઈ
માં માં તારું
એ
નતું માં.
છોરું છે માં.
વીરજી, વીરજી, પંચર ના પડે તો તમને દુકાન ના હોભરે.
મા મા.
ખરું.
આ તો જયંતી હવની હવની લોભની આશા છે ઠાકોરો.
ખરું મારે.
એ તાવ ના આવે તો કોઈ ગોળી ખાવા માંગતું નથી.
નથી.
હાચું માં.
પછી યમરાજ તાવના તેડો કોઈ કંકુતરી લસીને મોકલતું નથી.
મા મા.
ખરું મારે.
તાવ તો તમારી ભાવના હોય એટલે ઓટોમેટિક આવી જાય છે.
આવી જાય.
એ બાવળીઓ સભાવાળો,
હા માં.
મા મા.
હું વેળાની ચેહર છું.
ખરું મારે.
પાવળીઓ, આ તો તેરસ આવશે એટલે વીરજી આકાશમાંથી કોક આવશે.
પૂરી થાજે માં.
ખરું મારે.
આવું ચેહર બોલું છું. આ તેરસ આવે એટલે આકાશમાંથી કોક આવશે.
ખરું મારે.
વીરજી ભાઈ, ગભરાતા નહીં. જગતમાં ચીવ બાજુ હેડાડું, ચીવ બાજુ ના હેડાડું.
હા માં, હાચું માં.
એ વાત સાચી.
રમા રમા ફોમ કંઈક વાવાઝોડો આયો.
ખરું મારે.
અલ્યા સુનિલ ભાઈ, તમે તો જોવા વાળા છો, તમે બધા મારા ભગત છો, તમે રાત દાડો આ બોયડીએ બેહવા વાળા છો.
મા મા.
નથુ વાવાઝોડું આવે એટલે બે ક્ષેત્રવા છેટું હેડે.
હાચું માં.
કોનથી આ બોયડીની લોટના ભાગવા જેવું હું ચેહર છું.
માં વિશ્વાસ મારી.
હાચું માં.
વીરજી, જગતનો વાવાઝોડો આયો, પડા પડા હાલનો પત્રો વગર શીલે પડ્યો રહ્યો.
હાચું માં.
સાચું માં. ખરું મારે.
આવી જબરી હું રખવાળાની માતા છું.
ખરું મારે.
કે મેઘરાજ, અમારી અખંડ જ્યોતનો સવાલ છે.
સાચું માં.
જગતમાં જો કદી મારા છોકરાને જો કદી ચોય હેડ તો કૂતરું ના કરડવા દે. કૂતરું કરડે તમારી આબરૂ ચહેર નહીં જાય. બધા પાવળીઓ સંભાવણો વીરજી, દવાખાનો ફાઇલો કરી પણ દુઃખ તો હું જ મટાડું.
મા મા. હાચું માં.
હા, આવી હું માતા છું.
હાચું.
એ પાવળીઓ, માં સુદ એક કમાઈ એટલે પગ મટી ગયો. આ ચૈતર સુદ એક કમાઈ એટલે પગ મટી ગયો. ચોય હોજો બોજો હોય જોઈ લો, ભૂવો થઈ ગયો. એટલે ગોળીઓથી નહીં મટતું, મારી દવાથી મટતું.
મારી દવા જ મટે.
હાચું હાચું.
એટલે નાથુભાઈ, એવી વાત છે, જગતમાં વેળાએ જો કદી મોનવીઓના હાચબા પંચાલ ના હો તો મારું માતાનું નોમ ન કોમ.
ખરું માં. ખરું મારે.
હાચું હાચું માં, જય હો તારી.
આ જગતમાં તમે આજ બધા નમો છો, પણ જો કદી ભુવાના ઘરમાં વખો આવી ગયો હોય તો તમને દેવોની આસ્થા તૂટી જાય છે. ખરું કે?
હાચું માં.
બાવળીઓ સભાવાળો,
માં માં.
સોગા હાજરી આલવી પડશે બે દાડા.
હાલશું મારી.
આવશું આવશું માં.
સોગા દરજીન બે જણા સપી ના જાતા.
બે. ના, નહીં સપા, નહીં સપા મારી. હાલશું.
એ તમોને એક દાડો કીધો તો રવિવાર મારો હાચવજો, પણ ખોવાઈ ગયા તા.
જ્યારે ખરો. ના, રવિવારે આવ્યા હતા ને અમે.
માં.
આ રવિવાર તો આવ્યા હતા ને. બે જણા.
જો માં રાતે આવશું અને કે દાડે આવશું.
અને વીરજી વીરજી, હું ગમતની રાવણાની માતા છું.
હા. હા, એ બરોબર.
તારા આવશે માં ખોમી નહીં પડવા દઈએ.
કે પાવળીઓ ભગતા જોણમાં જાવું છે. એક દાડો રવિવારના બે જણા ભગત કેટલી ફેવરજો.
અમે આવજો બે.
એ દાડે આ બે જણા ખોવાઈ ગયા હોય તો કોઈ મંડળ નતું.
માં માં કરી તો નાટક નથી તો.
પછી પેલો શર્મા ચો છે? એટલે શર્મા, એ શર્મા, એટલે તારે મગજની દવાઓ લેવી કે શું?
હા રહ્યો.
એ શર્મા,
ડૉક્ટર છે દર્દી.
શર્મા, મારો ફોન આવે ને ટકોરો પડે ને જો કદી બાઇકની સીટ ના હેડે તો પછી કોમનું શું? સુનિલ,
સાચી વાત માં.
એ શર્મા, સુનિલને કહેજો ને એટલું કોમ ધક્કો મારી નરેશ પટાવજો પૂરું લ્યા.
પટાઈ દઈશ.
મારે કોઈ લેવા દેવા નથી, પણ ધર્મનું કોમ છે ને.
હમ.
પટાઈ દઈશ.
શર્મા, હવે ઊંઘતા ને પાછા.
હા. લડકી का काम બોલાવો.
શું કીધું?
ના, એ તો પટાઈ દઈશ.
ચા પટી જ નહીં.
કે હવે સાઈડ ચાલુ થાય.
પગથિયે, ત્રીજા પગથિયે ભૂલી જવરાય.
ઓથી નીકળીને ભૂલી જાય.
ત્રીજા પગથિયે ચડે એટલે આ આગળની ફાઇલ તો ભૂલી જાય, તો બીજી ગલીમાં થઈને જતો રહે. શર્માને પૂછો, ભૂલી જાય.
ઓથી રોડ ઉપર જઈને ભૂલી જાય.
એને નહીં કરવું એવું નહીં, પણ ત્રીજા પગથિયે જાય એટલે ભૂલી જાય. એટલે ગોળી લેવી પડશે મગજની પછી. આવું હું કહું છું. એટલે શર્મા, એ ધર્મનું કોમ છે, કુવાસીનું કોમ છે, તુલસીનું ચારાનું કોમ છે.
પતાઈ દઈશ.
ખરું.
એટલું કોમ તમે કરી આવજો એટલે મારા માતાનું જાણો કોમ કર્યું. મારા માતાનો સવાલ નથી, મારી અગરબત્તી નહીં લાવો તો ચાલશે.
કાલે.
નથુભાઈ, એટલું ધર્મનું કોમ કરી આવજો. સુનિલ, એ સુનિલ, તમારા નરેશને બધાને જાવું તો છે કે?
હા માં. હા. હવે જવાનું.
હા,
હુકમ કરો.
તે પાવળીઓ છે ભાવણો, તે તમે જો કદી સાતમ પાડો તો ભલે, નકર પાછા વળી વરઘોડો.